નમસ્કાર આપનું સ્વાગત છે વાત કરીએ તો વડોદરા જિલ્લાના દુમાડ ગામથી પંદરમી ઓગસ્ટ વડોદરા જિલ્લાના દુમાડ ખાતે 79મી સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી તેમાં ધુમાડ ગામના લોકો શિક્ષકો પ્રાથમિક શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ આરોગ્ય સમિતિ ચેરમેન વડોદરા જિલ્લા નરેન્દ્રભાઈ રોહિત દુમાડ ગામના સરપંચ કલ્પનાબેન ચૌહાણ વિજય વાઘેલા યોગેન્દ્રસિંહ પંચાયત સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ગામ ધુમાડ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિન નિમિત્તે આજે ગામમાં પ્રાથમિક શાળા માધ્યમિક શાળામાં ગામના સરપંચશ્રી દ્વારા કલ્પનાબેન ચૌહાણના આમંત્રણને માન રાખી આજે મને ધ્વજવંદન કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો આ નિમિત્તે ગામના સરપંચ શ્રી તેમજ શિક્ષકો આચાર્ય શ્રી ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને આજે પંદરમી ઓગસ્ટના દિવસની સ્વતંત્રતા દિવસની આપ સૌને હાર્દિક શુભકામના પાઠવું છું નરેન્દ્રભાઈ રોહિત આરોગ્ય સમિતિ ચેરમેન આજ રોજ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ધુમાડ ગામની શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને ફૂટ હર્ષો ઉનાસી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી તો આજે આપ સર્વ રાષ્ટ્રીય પર્વની હાર્દિક શુભકામનાઓ અસ્તુઓ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ ધુમાડ સરપંચ સો નવ એન્ડ પ્રેસ ધ બે લાગે ને વો મિસન અપડેટ